Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ગ્રીન છોલે. અહીંયા આપણે જિંજરાનું શાક બનાવવાના છે, એટલે કે લીલા જે ચણા બજારમાં આવે છે, જે છોલે આપણે મોટા જે દાણા આવે છે એ બનાવવાના છીએ. તો જે જિંજરા લઈ અને મેં ફોલી લીધા છે. અહીંયા 300 ગ્રામ આપણે લીલા ચણા લઈ ફોલી અને અહીંયા લીધા છે. અને અહીંયા 2 ટમેટાં આપણે સુધારી લીધા છે. અહીંયા લીલા ધાણા સુધારી લીધા છે. 1 ચમચી જેટલી કસૂરી મેથી, 1 ચમચી જેટલો ગરમ મસાલો, 5થી 6 કળી લસણની અને 1થી 1.5 ચમચી જેટલો આપણે ગાંઠિયાનો ભૂકો લીધો છે. અહીંયા 2 ડુંગળી સુધારી લીધી છે. અહીંયા લીલું લસણ સુધારેલું છે. અત્યારે શિયાળાની અંદર લીલું લસણ અને લીલા ચણા એટલે કે જીંજરા આવે છે, તો એ સારા પ્રમાણમાં આવે છે, તો આ શિયાળામાં ખાવું ખૂબ મજા આવે છે. તો આજે આપણે જીંજરાનું શાક બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો પહેલાં આપણે અહીંયા જીંજરાને બ્લાન્ચ કરવાના છે, એટલે કે 50% જેટલા આપણે બાફી લેવાના છે. આમાં મેં અહીંયા આપણે જ્યારે રેસીપીની શરૂઆત કરી ત્યાં જ આપણે પાણી ગરમ થવા રાખી દીધું હતું. તો ગરમ પાણીમાં જ આપણે આ લીલા ચણા ફોલીને ઉમેરવાના છે. એને 5 મિનિટ સુધી એને બફાવા દેવાના છે, એટલે કે 50% જેટલું આપણે એને થવા દેવાનું છે. અહીંયા આપણે 5 મિનિટ થઈ ગઈ છે, હવે જોઈ લઈશું. મસ્ત એવા પોચા થઈ ગયા છે. જો આમ દબાવતા બે ભાગ થઈ જાય છે. આવી રીતે સરસ બફાઈ જાય પછી આપણે આને પાણીમાંથી કાઢી લેવાના, નહીંતર વધારે કૂક થઈ જાય. અહીંયા આપણે 50% જેટલા જ કૂક કરવાના છે. આ પાણીમાંથી કાઢી લેશું. હવે આવી રીતે પાણીમાંથી કાઢી લેવાના છે. તો આપણે ગેસ ચાલુ કરીને કઢાઈ રાખી દીધી છે અને હવે આપણે એમાં થોડું તેલ ઉમેરશું, એટલે કે 1.5થી 2 ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલ સારા પ્રમાણમાં હોય તો આ શાક સરસ સરસ લાગે છે. અહીંયા આપણે 2 નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરું ફૂટી જાય એટલે તરત જ જે ડુંગળી સુધારીને રાખેલી એ ઉમેરી દઈશું. એને સાતડી લેશું આપણે. અહીંયા 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું.
અહીંયા આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, લાઇટ ગુલાબી કલરની થઈ ગઈ છે. તો આપણે લીલું લસણ ઉમેરી દઈશું. આમાં તમે લીલું લસણ ખાસ ઉમેરજો, એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે આપણા શાકની અંદર. લસણને સરસ આપણે સાતડી લેશું. અહીંયા આપણે લસણ પણ સતળાઈ ગયું છે, તો હવે આપણે ટમેટાં બે સુધારેલા એને અહીંયા ઉમેરી દઈશું અને સરસ આપણે ટમેટાને સાતડીને આમાં પાકવા દેશું. ટમેટાં સાતડીને આ ટમેટાં પાકે ત્યાં સુધીમાં આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લેશું. આપણે જે લસણ ફોલેલું લીધું છે ને એ એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી, ચપટી મીઠું ઉમેરશું અને આને ખાંડી લેશું આપણે. અહીંયા આપણે લસણવાળો મસાલો તૈયાર થઈ ગયો છે ને આપણે હવે આ ઉમેરી દઈશું એમાં. તો આપણે આ ઉમેરી દઈશું. આને પણ આપણે સાતડી લેવાનો છે. જે પ્રમાણે તીખું ખવાતું હોય તમારા ઘરની અંદર એ પ્રમાણે આ લાલ મરચું પાવડર ઉમેરવાનું. એક ચમચી આપણે ખાંડવામાં ઉમેર્યું, એક ચમચી અત્યારે ઉમેરે, ટોટલ આપણે 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેર્યું, 2 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. એ આપણે ગરમ મસાલો પણ સાતળવામાં જ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું પણ ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણો મસાલો એકદમ મસ્ત એવો સતળાઈ ગયો છે. તો આપણે જે ચણા બાફેલું પાણી છે અહીંયા આપણે ઉમેરવાનું છે, એટલે પાછું ઉકળવા દેશું એને, પછી આપણે એમાં ચણાને ઉમેરશું. અહીંયા આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. ઉકળવા દેશું એકદમ.
તો અહીંયા આપણે હવે ચણાને ઉમેરી દઈશું. હવે આપણે આને મિક્સ કરી અને થવા દેશું. ગાંઠિયાનો ભૂકો કરેલો અહીંયા ઉમેરી દેશું, એટલે આનાથી આપણી ગ્રેવી એકદમ ઘટ્ટ થશે અને આપણો સ્વાદ પણ સરસ બમણો વધી જશે, એકદમ મસ્ત એવો આનો સ્વાદ થશે. હવે આપણે આને થવા દેશું. આપણે એને ખોલીને જોઈ લેશું. ચણાને પણ આપણે જોઈ લેશું. થોડીક વાર છે હજી, થોડી વાર આપણે એને થવા દઈશું. અહીંયા આપણે ધીમો ગેસ કરી અને થવા દીધા હતા. તો હવે આપણે જોઈ લેશું. મસ્ત ગ્રેવીવાળા આપણા ચણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે જોઈ લેશું. તો મસ્ત એવા આપણા ચણા તૈયાર થઈ ગયા છે. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા ગ્રીન છોલે, એટલે કે લીલા જીંજરાનું શાક. તો અહીંયા આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.